નમસ્કાર મિત્રો, આપણો સમાજ સુસંસ્કૃત બનતો જાય છે ત્યારે આરોગ્ય પ્રત્યે પણ આપણે ખૂબ જ જવાબદાર બની ચૂક્યા છીએ. પરંતુ સમયે સમયે બીમારીઓ અલગ અલગ પ્રકારની આવતી હોય ત્યારે તબીબી ક્ષેત્ર પણ આ રીતે આગળ વધતું હોય છે. ત્યારે ખાસ કરીને એટેકની સમસ્યા હાલ વધી રહી છે, ત્યારે આજે આપણે જુનાગઢ સિવિલ હોસ્પિટલની અંદર એનેસ્થેસિયા વિભાગના ડૉક્ટર તન્વી વાણિયા આપણી સાથે છે અને આપણે એમની પાસેથી જાણીશું કે ખરા અર્થમાં આ એટેક આવે તો શું કરવું જોઈએ, કંઈક cpr એ પ્રકારની કંઈ પણ વસ્તુ છે એ શું છે એ વાત પણ આપણે જાણીશું. નમસ્તે બેન. બેન, ખાસ કરીને હાલ અત્યારે એટેક જે છે લોકોને વધતા વધી ગયા છે, એટેક આવતા થયા છે, નાના મોટા લોકોને પણ આવે છે, તો આ cpr એ શું છે એ વિશે વાત કરો.
cpr એટલે કે કાર્ડિયોપલ્મનરી રિસસિટેશન, એટલે કે હૃદય અને ફેફસાને પુનર્જીવિત કરવાની પ્રક્રિયા. જ્યારે હૃદય અચાનક ધબકતું બંધ થઈ જાય ત્યારે મગજને ઓક્સિજન પહોંચતું બંધ થઈ જાય છે અને એને જો તાત્કાલિક ઓક્સિજન પહોંચાડવામાં ન આવે તો દર્દીનું મૃત્યુ થઈ શકે છે. એટલે હૃદય અને ફેફસાને પુનર્જીવિત કરવા માટે સામાન્ય રીતે તબીબી સાધનો તથા ઓક્સિજનની જરૂરિયાત રહેલી છે. પણ આપણે એવી જગ્યાએ હોઈએ અને કોઈ દર્દીનું હૃદય ધબકતું બંધ થઈ જાય કે જ્યાં આ બધી સગવડ નથી, તો આપણે ફક્ત ચેસ્ટ કમ્પ્રેશન આપીને પણ દર્દીનું હૃદય ફરીથી ધબકતું કરી શકીએ છીએ અને એનો જીવ બચાવી શકીએ છીએ. અને આ પદ્ધતિને COLS એટલે કે કમ્પ્રેશન ઓનલી લાઈફ સપોર્ટ પણ કહેવામાં આવે છે.
દર્શકો, ખૂબ સુંદર મજાની વાત કરી. COLS, compression only life support, આ પ્રક્રિયા જે છે એ લાઈફ કોઈની બચાવી પણ શકે છે. આ બેન, ખાસ કરીને આજે આપણે વાત કરીએ છીએ તો એ કેટલી કારગર નીવડે છે આ પ્રક્રિયા, એ વિશે પણ થોડી વાત કરો.
હાલમાં આપણે અવારનવાર સાંભળીએ છીએ કે કોઈ એક્સરસાઇઝ કરતાં જીમમાં કે સ્વિમિંગ પુલમાં કે અચાનક કોઈનું હૃદય બંધ પડી ગયું, ત્યારે એમને તબીબી સારવાર મળે, આપણે એમ્બ્યુલન્સને બોલાવીએ અને એ પહોંચે ત્યાં સુધીમાં જો આ COLS એટલે કે ચેસ્ટ કમ્પ્રેશન શરૂ કરી દેવામાં આવે તો આપણે એ દર્દીનો જીવ બચાવી શકીએ છીએ. એટલે આ બહુ જ મહત્ત્વની ટેકનિક છે જે દરેકને આવડવી જોઈએ.
મિત્રો, ખરેખર આ જે પમ્પિંગવાળી જે વાત છે, છાતી ઉપર પમ્પિંગ કરવું, આ વસ્તુ જે છે એક ટેકનિક છે અને ટેકનિક દરેક લોકોને આવડવી જોઈએ એવું પણ આપણને ડૉક્ટર મેડમે કહ્યું. તો બેન, ખરેખર આ જે ટેકનિક જે છે એ કયા પ્રકારની હોય છે અને કેવી રીતે કરવી જોઈએ એ વિશે પણ થોડી માહિતી આપો.
COLS એટલે કે ચેસ્ટ કમ્પ્રેશન પ્રોપર ટેકનિકથી કરવા ખૂબ જ જરૂરી છે. જ્યારે અચાનક રસ્તા પર કે ક્યાંય પણ કોઈ વ્યક્તિ અચાનક બેભાન થઈ જાય કે ચક્કર આવી જાય તો સૌ પ્રથમ આપણે પહેલાં એ દર્દીનો પ્રતિભાવ જોવાનો થાય છે. બંને ખભા થપથપાવી અને એમને પ્રતિભાવ જોવાનો છે કે આંખ ખોલે છે, શ્વાસ લે છે.
બોલવાનો પ્રયત્ન કરે છે, તો એમને પૂછો કે તમે ક્યાં છો, તમારું નામ શું છે, એવી રીતે એ પીડિતનો પ્રતિભાવ જુઓ. જો એ આમાંથી કોઈ પણ જાતનો પ્રતિભાવ નથી આપતો તો પહેલાં તો મદદ માટે બૂમ મારો આજુબાજુમાંથી અને એમ્બ્યુલન્સને જાણ કરો અને તાત્કાલિક ચેસ્ટ કમ્પ્રેશન ચાલુ કરી દેવા જોઈએ. ચેસ્ટ કમ્પ્રેશન માટે પહેલાં એક હાથનો પોચો છાતીના હાડકાની ઉપર રાખવાનો છે. છાતીના હાડકાની નીચેના ભાગથી બે આંગળી ઉપર હાથનો પોચો હોવો જોઈએ અને બીજા હાથનો પોચો પેલા હાથની ઉપર રાખી અને અંકોડો બનાવવાનો છે અને ચેસ્ટ કમ્પ્રેશન ચાલુ કરવાના છે અને 15 સેકન્ડની અંદર 30 કમ્પ્રેશન થવા જોઈએ અને 5થી 6 સેન્ટીમીટર ઊંડી છાતી દબાવવી જોઈએ તો મગજને ઓક્સિજન લોહી મળશે. અને દર 5 સાયકલ પછી ફરીથી 30 30 કમ્પ્રેશનની 5 સાયકલ કરી અને ફરીથી દર્દીનો પ્રતિભાવ જોવો જોઈએ.
કરો એ કરો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
આવી રીતે 5 સાયકલ કરી અને ફરીથી દર્દીનો પ્રતિભાવ જોવો કે એ શ્વાસ લેવાની કોશિશ કરે છે, બોલવાની કોશિશ કરે છે, હલનચલન કંઈ કરે છે. જો એ કરે છે તો ફક્ત એને ઓબ્ઝર્વ કરો અને નજીકની હોસ્પિટલે તાત્કાલિક પહોંચાડો. જો આવો કોઈ પણ જાતનો પ્રતિભાવ નથી આપતો તો ફરીથી આપણે 30 30 કમ્પ્રેશનની 5 સાયકલ રિપીટ કરવાની છે.
જોયું ને કઈ રીતે આપણે પણ આવી વિકટ પરિસ્થિતિની અંદર કોઈનો જીવ બચાવી શકીએ છીએ અને આમના માટે પ્રેક્ટિસ પણ જરૂરી છે અને આમના માટે આ ટેકનિક પણ આપણે જાણવી જરૂરી છે. બેન, ખાસ કરીને આ જે આપણે પમ્પિંગ કરતા હોય ત્યારે એમાં સાવચેતી અને સાવધાની કઈ કઈ રાખવાની હોય છે?
સૌથી પહેલાં તો આવું કોઈ પીડિત આપણને જોવા મળે તો સૌથી પહેલાં એને સલામત સ્થળે ખસેડવા જોઈએ, જે પીડિત માટે અને આપણા માટે બંને માટે સુરક્ષિત હોય. જેમ કે આજુબાજુમાં આગ છે, પાણી છે, ડૂબવાનો કે ભય છે, તો પહેલાં એમનાથી દૂર એમને સલામત જગ્યાએ લઈ જાઓ. પછી એમને સપાટ જગ્યા પર સીધા સુવડાવો અને જે કમ્પ્રેશન આપનાર વ્યક્તિએ એની બાજુમાં ઢીચણ ઉપર બેસવાનું છે. એનો કમરનો ભાગ છાતીથી ઉપર રહેવો જોઈએ. પછી હાથની પોઝિશનમાં કોણી તથા ખભાનો ભાગ એક લાઇનમાં હોવો જોઈએ. કોણીથી હાથ વળવો જોઈએ નહીં. છાતી ઓછામાં ઓછી 5થી 6 સેન્ટીમીટર ઊંડો દબાણ થવું જોઈએ તો જ મગજને પૂરતું ઓક્સિજન મળશે અને એનાથી બહુ વધારે પણ ના થવું જોઈએ, નહીંતર ફેફસા અને પાંસળાને ઈજા થવાનો ભય રહેલો છે. અને એક મિનિટની અંદર 100થી 120 કમ્પ્રેશન થવા જોઈએ તો જ મગજને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન અને લોહી મળી રહેશે.
બેન, ખાસ વાત કરવાની કે જ્યારે કોઈ વ્યક્તિને થોડી ઘણી ટેકનિકનો ખ્યાલ છે, પરંતુ એવી પોઝિશન હોય કે જ્યારે આપણે એમની લાઈફ બચાવવાની છે ત્યારે કોઈ પાંસળું કે કંઈ ભાંગી જાય હાથે તો પણ આ પમ્પિંગ કરવું જોઈએ કે શું?
ચોક્કસ કરવું જોઈએ, કેમકે જો દર્દીનો જીવ બચશે તો આપણે પાંસળું ફ્રેક્ચર થઈ જશે તો પણ એની સારવાર પાછળથી શક્ય બની શકશે.
મિત્રો, ખૂબ સુંદર મજાની વાત કરી. આપણે આપણી લાઈફ તો સેવ કરીએ જ છીએ, પણ આપણે કોઈ પણ ટેકનિક નવી જો જાણતા હશું અને આ તબીબી શાસ્ત્ર સાથે આપણે ક્યાંક ને ક્યાંક જોડાયેલા રહેશું તો હાલ અત્યારે જે સમાજની અંદર જે ખાસ એટેક જે છે, Heart એટેક આવી રહ્યા છે, તો આ Heart એટેકના હુમલામાં આપણે પ્રાઇમરી લેવલની જે કહેવાય એ સારવાર આપણે આપી શકીએ. તો મિત્રો, આવી સુંદર મજાની કામગીરી અહીંયા આગળ થઈ રહી છે અને અહીંયા ડૉક્ટર તન્વી વાણિયા મેડમે પણ આપણને ખૂબ સુંદર મજાની માહિતીથી અવગત કર્યા છે. ત્યારે તમે પણ આ પ્રકારની તાલીમ માટે ડૉક્ટરોનો સંપર્ક કરી શકો છો. પહેલાં તાલીમ લઈ શકાય, ટેકનિક જાણી શકાય અને ત્યારબાદ આપણે ક્યારેય આવી પરિસ્થિતિ આપણે ભગવાન પાસે માંગીએ કે ક્યારેય ન બને, પરંતુ જ્યારે આપણી સામે વિકટ પરિસ્થિતિ આવે ત્યારે આપણે સહયોગ કરી શકીએ એટલા તો આપણે સક્ષમ બનવું જ જોઈએ. તો મિત્રો, આવી વાતો અને રજૂઆતો સાથે ફરીથી મળશું. બેન, આપનો ખૂબ ખૂબ આભાર.